અંકલેશ્વરની આગવી ઓળખ એવા સ્વર્ણિમ લેક વ્યુ પાર્કની દિવાલમાં દરાર પડી હતી. દિવાલ પર પડેલ દરારને બાદ પાલિકાએ ઇજારદાર પાસે દિવાલ તોડાવી સમારકામ શરૂ કરાવ્યું હતું. લેકવ્યુ પાર્કમાં ઉનાળામાં વેકેશન રોજ હજારો લોકો આવી રહ્યા છે. આ વચ્ચે તૂટેલી દિવાલોને ચર્ચાને વિષય બન્યો છે. અંકલેશ્વર શહેરની આગવી ઓળખ રૂપે સ્વર્ણિમ લેક વ્યુ પાર્ક ઊભો કરવામાં આવ્યો છે, જે નગરજનો માટે રોજ સાંજે અને વહેલી પરોઢે વિશેષ ભીડભાડ જોવા મળે છે. આગવી ઓળખ એવા લેક વ્યુ પાર્કમાં દિવાલ ઉપર માંડ ત્રણ વર્ષ થયા નથી ત્યાં દિવાલોમાં મોટી દરાર પડતા સાથે નમી ગઈ હતી, જેને લઈને ગમે ત્યારે દિવાલો પડી જવાની શક્યતા હતી. જે અંગે પાલિકા દ્વારા સ્વર્ણિમ લેક વ્યુ પાર્કના ઇજારદારને તાકીદ કરી હતી, જે દરાર સ્થળની દિવાલ તોડી કાઢી હતી અને તેના સ્થાને દિવાલ નવી બનાવવા માટે ઇજારદારને દ્વારા કવાયત શરૂ કરી હતી. સ્વર્ણિમ દિવાલમાં જ બાકરું પડેલું જોતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો.